નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં ભાગ 3ની અંદર આપણને જે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 4 આપેલો છે, દહન અને જ્યોત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે ભાગ 3ની સ્વ અધ્યયન પોથી છે તે ભાગ 3 સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના, તે મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમારા વોટ્સઅપ પર તમને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ધોરણ 8ની જે વિજ્ઞાન વિષયની નવનીત છે તેની અંદરથી તમને સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે તમામે તમામ જે પ્રશ્નો છે તેના ઉત્તરો અહીંયાથી તમને ખૂબ જ સરસ સમજૂતી સાથે મળી રહેશે. એટલા માટે જ આ નવનીત જે છે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ ધોરણ 3થી 12ની બધા જ વિષયની કે કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે આ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ જે વિજ્ઞાન વિષયની અથવા તો કોઈપણ વિષયની નવનીત છે તે ઘરે બેઠા મેળવી શકો છો. ડિલિવરી ફ્રી છે, તો જરૂરથી આ નવનીત મેળવી અને તે આ ઓફરનો લાભ લઈ લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 3, કોલસો અને પેટ્રોલિયમ. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ, ત્યાર પછી કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલું, ઘર વપરાશમાં વપરાતા બળતણોના નામ આપો અને તેનું ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકરણ કરો. તો એમાં નામ આવશે, નામ આપણને આપેલા છે લાકડું, છાણા, કેરોસીન, એલપીજી, કોલસો, પેટ્રોલ, ડીઝલ, કુદરતી વાયુ, બાયોગેસ અને સીએનજી. એને આપણે ઘન, પ્રવાહી અને વાયુમાં ફેરવવાના છે, એટલે કે ડિવાઈડ કરવાના છે. તો ઘનની અંદર આવશે કોલસો, લાકડું અને છાણા. પ્રવાહીમાં આવશે કેરોસીન, પેટ્રોલ અને ડીઝલ. જ્યારે વાયુમાં આવશે કુદરતી ગેસ, બાયોગેસ, એલપીજી અને સીએનજી. ત્યાર પછી બીજું, ખોરાક એ આપણા શરીરનું બળતણ છે, જ્યારે કેરોસીન એ સ્ટવનું બળતણ છે. બંને દહન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. હવે ખોરાક અને કેરોસીન બંનેના દહનની પ્રક્રિયા અને ઉદ્દેશ્ય અલગ અલગ છે. ખોરાક શરીરમાં રહેલ કોષો દ્વારા હળવા તાપમાને ઓક્સિજનની મદદથી તૂટી અને ઉર્જા ઉત્પન્ન કરે છે. કેરોસીન ઊંચા તાપમાને ઓક્સિજનની હાજરીમાં સળગી તાપ અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહનની કઈ શરતનો ભંગ થાય છે? તો ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં વસ્તુને સળગાવવા પૂરતા પ્રમાણમાં ઓક્સિજન જરૂરી છે, આ શરતનો ભંગ થાય છે. ચોથો સવાલ, નીચેના પદાર્થોને તેના જ્વલનશીલતાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. પેટ્રોલ, એલપીજી, કાગળ, લાકડું, કેરોસીન, છાણા. તો સર્વપ્રથમ એમાં એલપીજી આવશે, ત્યાર પછી પેટ્રોલ, ત્યાર પછી કેરોસીન, ત્યાર પછી કાગળ, ત્યાર પછી લાકડું અને છેલ્લે આવશે છાણા.
ત્યાર પછી પાંચમું, દહન માટેની શરતો નક્કી કરવા તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરશો? તો દહન માટે હવા જરૂરી છે, તે માટે સળગતી મીણબત્તી ઉપર ગ્લાસ ઊંધો ઢાંકવાની પ્રવૃત્તિ કરીશું. દહન માટે તાપમાન યોગ્ય જ્વલન બિંદુ સુધી હોવું જરૂરી છે, તે માટે પેપરના કપમાં પાણીને ગરમ કરવાની પ્રવૃત્તિ કરીશું. ઓક્સિજનનો પુરવઠો મળતો રહેવો જોઈએ, તે માટે સળગતી મીણબત્તી ઉપર પવન ફૂંકવાની પ્રવૃત્તિ કરી શકાય. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, વિસ્ફોટક દહન કેવી રીતે થાય છે તે ઉદાહરણ આપી સમજાવો. કોઈ પદાર્થ ગરમી, પ્રકાશ અને ધ્વનિ સહિતની પ્રક્રિયા સાથે સળગે તેને વિસ્ફોટક દહન કહેવાય છે. હવે એનું ઉદાહરણ છે બોમ્બનું ફૂટવું. ત્યાર પછી સાતમું, કેલરી મૂલ્ય શું છે, તે કેવી રીતે નક્કી કરવામાં આવે છે? તો 1 કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મ ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે અને તે ઉત્પન્ન થયેલી ઉષ્માના આધારે નક્કી કરવામાં આવે છે. તો બળતણનું કેલરી મૂલ્ય બરાબર ઉત્પન્ન થયેલી ઉષ્માના છેદમાં બળતણનું કુલ દળ. ત્યાર પછી આઠમું, તમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે કયા બળતણની પસંદગી કરશો, શા માટે? તો સીએનજી બળતણની પસંદગી કરીશું, કારણ કે સીએનજીનું કેલરી મૂલ્ય પેટ્રોલ કરતાં વધારે છે. સીએનજીના દહનથી ધુમાડો અને પ્રદૂષણ થતું નથી, જ્યારે પેટ્રોલના દહનથી ધુમાડો અને પ્રદૂષણ ફેલાય છે. પેટ્રોલની કિંમત સીએનજી કરતાં વધારે હોય છે એટલા માટે. ત્યાર પછી નવમો સવાલ, શિયાળાની ઋતુમાં તમે જંગલમાં પિકનિક માટે જાઓ છો. જંગલમાં આગ ન લાગે તે માટે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી પડે? તો પિકનિક દરમિયાન સાથે જ્વલનશીલ વસ્તુ ન લઈ જવી જોઈએ. જંગલમાં તાપણું કરવાનું અને રસોઈ કરવાનું ટાળવું જોઈએ. પ્લાસ્ટિક, કાગળ અથવા અન્ય સળગવા યોગ્ય સામગ્રી જંગલમાં ન ફેંકો. સિગરેટ ન પીવી, ફટાકડા ન ફોડવા વગેરે જેવી કાળજી રાખવી જોઈએ. ત્યાર પછી 10મો સવાલ, આજના પેપરમાં નીચે મુજબ સમાચાર આવ્યા કે જંગલમાં આગ લાગવાથી કુદરતી સંપત્તિને ભારે નુકસાન થયું. જંગલમાં આ ઘટના થવાનું કારણ શું હોઈ શકે? તો જંગલમાં વૃક્ષો અને ઘાસ હોય છે. વૃક્ષોના ખરી પડેલા પાંદડા સમય જતાં સુકાઈ જાય છે. ઉનાળાની ઋતુમાં સખત ગરમી દરમિયાન જંગલમાં કેટલીક જગ્યાએ સૂકું ઘાસ અને પાંદડા સળગી ઉઠે છે. સળગેલા ઘાસ અને પાંદડામાંથી આગ વૃક્ષોમાં ફેલાય છે અને ખૂબ જ ઝડપથી આગ જંગલની અંદર ફેલાવા લાગે છે. આ એનું મુખ્ય કારણ હોઈ શકે. ત્યાર પછી 11મો સવાલ, લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતો અગ્નિ રાખે છે, તો તેમણે ઘરની એકાદ બારી ખુલ્લી રાખવી જોઈએ, શા માટે? તો જવાબ આવશે કે હા, બારી ખુલ્લી રાખવી જોઈએ, કારણ કે અગ્નિ સળગે છે ત્યારે તે ઓક્સિજનનો ઉપયોગ કરે છે. જો બારી બંધ રહેશે તો ઓક્સિજનની અછત થઈ શકે છે, જેનાથી ઘરમાં રહેલા વ્યક્તિઓને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. ત્યાર પછી 12મો સવાલ, વિશાલ કસનળીમાં ઝડપથી પાણી ગરમ કરવા માંગે છે. જ્યોતના વિવિધ ભાગો જોઈ તે મૂંઝાઈ જાય છે કે કયા ભાગમાં કસનળી રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. તમે તેને શું સલાહ આપશો? તો કસનળીને જ્યોતના સૌથી બહારના વિસ્તારમાં રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. જે જ્યોત ભૂરા રંગની હોય છે તેથી સૌથી બહારના ભાગમાં રાખવાની સલાહ આપીશ.
ત્યાર પછી 13મો સવાલ, નીચે આપેલા વિધાનો માટે સાચા વિકલ્પો પસંદ કરો. પહેલું, પાણી એક સારો અગ્નિશામક છે કારણ કે તે લાકડા જેવા બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવે છે. બીજું, પાણી વિદ્યુતથી લાગેલી આગ ઓલવવામાં કામ લાગે છે. ત્રીજું, માટી અને રેતી તેલ દ્વારા લાગેલી આગને ઓલવવામાં ઉપયોગી છે. તો આમાં જવાબ આવશે વિધાન 1 અને 3. ત્યાર પછી 14મું, ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપના બળતણો વધુ ફાયદાકારક છે કારણ કે? તો અહીંયા આપણને જો પેલું આપ્યું છે કે ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપના બળતણની કાર્યક્ષમતા ઊંચી હોય છે. બીજું, ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપ બળતણના કેલરી મૂલ્ય ઊંચા હોય છે. ત્રીજું, ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ બળતણને સંગ્રહ કરવા સરળ છે, તેઓ ઓછી જગ્યા રોકે છે. ચોથું, પ્રવાહી અને વાયુ બળતણોનું સંપૂર્ણ દહન થાય છે, તેમાંના કોઈ અવશેષો બાકી રહેતા નથી. તો અહીંયા જવાબ આવશે વિધાન 2, 3 અને 4. તો એના ઉપર આપણે ટીક કરી દઈએ. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વ અધ્યયન પોથી 2024-25 આવી છે, તેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે આપણો Ocean કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે તે પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, કારણ કે અહીંયાથી પણ તમને તમામ સોલ્યુશનની પીડીએફ મળતી રહેશે. આ ઉપરાંત અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. તો આ જે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન છે તમારા માટે ખૂબ ઉપયોગી છે, તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષાઓ માટે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે વૈજ્ઞાનિક કારણ આપો. એમાં 15મો સવાલ, પાણી ભરેલો કાગળનો કપ મીણબત્તીની જ્યોતને અડવા છતાં સળગતો નથી. તો જવાબ આવશે કાગળના કપમાં પાણી ભરી તેને મીણબત્તીની જ્યોત ઉપર ગરમ કરતા કાગળનો કપ ગરમ થાય છે. કાગળનો કપ પોતાને મળતી ગરમી પાણીને આપે છે, આમ પાણી ગરમ થાય છે. કાગળનો કપ સળગવા માટે જરૂરી જ્વલન બિંદુ જેટલું તાપમાન પ્રાપ્ત કરી શકતો નથી, તેથી કાગળનો કપ સળગી જતો નથી. ત્યાર પછી 16મો સવાલ, સોની દાગીના બનાવવા માટે મીણબત્તીની જ્યોતના કયા બહારના વિસ્તારનો ઉપયોગ કરે છે? તો સોનું પીગળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપતો જ્વલ બને છે. ફૂંકણી મારફત હવા મળવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી સોનાને પીગળાવે છે. ત્યાર પછી 19મો સવાલ, છાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. તો છાણામાંથી કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને અન્ય હાનિકારક વાયુઓનું ઉત્સર્જન થાય છે, જે હવાના પ્રદૂષણમાં વધારો કરે છે. છાણાના ધુમાડામાંથી શ્વાસ સંબંધિત બીમારીઓ, આંખમાં આંસુ અને ચામડીમાં ખંજવાળ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી છાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતાવહ નથી. 18મો સવાલ, વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી. તો પાણી એ વિદ્યુતનું વહન કરે છે. જો વીજળીની આગ પર પાણી છાંટશો તો તે વીજળીના પ્રવાહને ફેલાવી શકે છે, જેનાથી શોક લાગવાની સંભાવના વધી જાય છે અને તે જાનલેવા સાબિત થઈ શકે છે.
અને પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી ઉપર તરતું રહી આગ ફેલાવે છે. એટલા માટે આ વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી. ત્યાર પછી છે માંગ્યા મુજબ જવાબ આપો. અહીંયા કહ્યું છે કે મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી તેના ભાગોની સમજ આપો અને તેમાં જ્યોત ઉત્પન્ન કરવાનું કારણ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મીણબત્તીની જ્યોત આપેલી છે, એમાં સૌથી ઓછો ગરમ રંગ, ત્યાર પછી છે મધ્યમ ગરમ, સૌથી ગરમ, સંપૂર્ણ દહનવાળો, અપૂર્ણ દહનવાળો અને ત્યાર પછી છે મીણબત્તી. તો મીણબત્તીની જ્યોતના ત્રણ વિભાગો છે, સૌથી અંદરનો વિસ્તાર, મધ્યનો વિસ્તાર અને સૌથી બહારનો વિસ્તાર. એમાં જોઈએ જવાબ તો મીણબત્તીની જ્યોત ઉત્પન્ન થવાનું કારણ મીણબત્તીનું મીણનું બાષ્પીભવન, ઓક્સિજન સાથેનું સંયોજન અને બળવાની પ્રક્રિયા છે, જે ઉષ્મા અને પ્રકાશ સાથે જ્યોત ઉત્પન્ન કરે છે. 20મો સવાલ, આગને નિયંત્રિત કરવાના ઉપાયો સૂચવો. તો આગનું નિયંત્રણ કરવા પહેલું હવાનો પુરવઠો બંધ કરવો જોઈએ. બીજું, બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવવું જોઈએ. ત્રીજું, બળતણ દૂર કરવું જોઈએ. જોકે મોટાભાગના કિસ્સાઓમાં બળતણ દૂર કરી શકાતું નથી. 21મો સવાલ, બળતણના વધી રહેલા વપરાશની પર્યાવરણ ઉપર થતી હાનિકારક અસરો જણાવો. તો બળતણોના વધી રહેલા વપરાશ એ પર્યાવરણને પ્રદૂષિત કરે છે. બીજું, બળતણના અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે, જે સજીવો માટે હાનિકારક છે. શ્વાસ સંબંધિત રોગોનું પ્રમાણ વધે છે. કોલસા, ડીઝલ અને બળતણના કોલસો અને ડીઝલના બળતણથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને આ વાયુ ગુંગળામણ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે 22મો સવાલ, દહન માટે હવા જરૂરી છે તે સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો હેતુ છે દહન માટે હવા જરૂરી. સાધનોમાં આવશે મીણબત્તી, દિવાસળી, લાકડાના ટુકડા, કાચની ચમચી, કાચની તકતી અને ટેબલ. પદાર્થો, તો અહીંયા પદાર્થોમાં તમે જોઈ શકો છો આપણે કશું જ નથી અને આકૃતિ જે છે તે આ પ્રમાણે આપણે અહીંયા દોરીશું. હવે જોઈએ એની પદ્ધતિ. તો મીણબત્તી સળગાવીને ટેબલ ઉપર મૂકો. લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચીમનીને સળગતી મીણબત્તી ઉપર ગોઠવો. આકૃતિ 1માં શું થાય છે તેનું અવલોકન કરો. બીજું, લાકડાના ટુકડા હટાવી ચીમનીને ટેબલ ઉપર અડવા દો. આકૃતિ 2 અને જ્યોતનું અવલોકન કરો. ત્રીજું, હવે ચીમની ઉપર કાચની તકતી મૂકો અને આકૃતિ 3નું અવલોકન કરો. તો અવલોકન કરતાં જણાશે આકૃતિ 1, જ્યોત સળગવાનું ચાલુ રાખે છે. આકૃતિ 2, મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન થાય છે. આકૃતિ 3, મીણબત્તી બુઝાઈ જાય છે. હવે એનું તારણ આપણે શું કાઢી શકીએ? તો પેલું, લાકડાના ટુકડા પર ચીમની ગોઠવવાથી હવા નીચેથી દાખલ થાય છે અને મીણબત્તી સળગતી રહે છે. બીજું, ચીમની ટેબલને અડીને ગોઠવતા હવા નીચેથી દાખલ થઈ શકતી નથી. ચીમનીની અંદર હવાનો પુરવઠો ઓછો હોવાથી મેશવાળી જ્યોત ઉત્પન્ન થાય છે. ત્રીજું, ચીમની ઉપર તકતી મૂકતા હવા બિલકુલ મળતી નથી અને મીણબત્તી બુઝાઈ જાય છે. એટલે કે દહન પ્રક્રિયા માટે હવા જરૂરી છે એવું આપણે કહી શકીએ. અને ત્યાર પછી આપણને કેટલીક પ્રવૃત્તિઓ આપેલી છે.
અને છેલ્લે રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે. આવી રીતે આ જે પાઠ નંબર 4 છે ધોરણ 8ની વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો, તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8 વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીના, એટલે કે આપણી આ ચેનલ ઉપર જે વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.